રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું રાપર શહેરમાં આગામી દિવસોમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંભળા રાપર પીઆઈ જે બી બુબડિયાના માર્ગદર્શન પર રાપર શહેરમાં દેના બેંક ચોક ખોડિયાર મંદિર રોડ સલારી નાકા માલી ચોક મુખ્ય બજાર આ થમણા નાકા સહિત શહેરના તમામ મુખ્ય વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ગઢવી લાકડીયા પીઆઈ જે એમ જાડેજા ગાગોદર પીઆઈ વી એ સેગલ ખડીર પીઆઈ એમ એમ દવે આડેસર પીઆઈ જે એમ વાળા બાલાસર પીએસઆઈ એસ વી ચૌધરી સહિત રાપર સામખિયાળી લાકડીયા આડેસર બાલાસર ગાગોદરના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા અને આગામી દિવસોમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર દ્વારા આગોતરા પગલા લેવામાં આવ્યા હતા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર માનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગ રોડ ભુજ કચ્છ નમસ્કાર મિત્રો કેમ છો બધા મજામાં જય દ્વારકાધીશ જય બાબા રામદેવ પીરની તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારનો સર જે વિડીયો મૂકવાનો થયો છે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું બધાને સાચો ન્યાય મળશે અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઈનામ લાગ્યા છે ને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઈનામ મળશે તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વચ્છ જેને ખૂબ જ લેવાની ઈચ્છા હોય કિસ્મત અજમાવાય આ છેલ્લો ડ્રો છે તો જે કુપન લેવાની હોય તાત્કાલિક લઈ લેવી મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય અને બધાઓને હાથ વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશ ની સાક્ષીમાં તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા વિનંતી

સો ટીવી એવી રીતે કરી અને નાના મોટા અગિયાર ઇનામ રાખેલા છે તો જે પણ મિત્રોને કુપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂધના મિત્રો ને કુદિન વ્યવસ્થાથી દૂધની વ્યવસ્થા તરીકે આપવામાં આવશે જય શ્રી કૃષ્ણ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન કાલબા દેવી રોડ બિલ્ડિંગાબોલ શ્રી પ્રથમ સારીઝેન્ડ લેહા ડિપાર્ટમેન્ટ डिजाइनर्स स्टूडियो अपना शुभ लग्न પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ साड़ी જન લેંગા ડિપાર્ટમેન્ટ এক্সક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોળી સાઇડર ચણિયા ચોળી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની ની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો